ગાંધીનગર જિલ્લાના મહત્વના ગણાતા કલોલ શહેરના મુખ્ય માર્ગો પર ગંદકીના ગંજ ખડકાઈ ગયા છે. તો સ્ટેશન રોડ, બજાર વિસ્તારમાં કચરાના ઢગલા ખુલ્લેઆમ જોવા મળી રહ્યા છે. શહેરના વિસ્તારમાં સફાઈની હાલત દયાજનક બની ગઈ છે. શહેરના કોબરા સર્કલ નજીક ખુલ્લામાં નખાતા કચરાની દુર્ગંધથી લોકોને રસ્તા પર ચાલવું પણ મુશ્કેલ બની ગયું છે. મચ્છરો, જંતુઓ તેમજ વરસાદી વાવાઝોડાની અસરથી શહેરીજનોના આરોગ્ય પર ગંભીર જોખમ સેવાઈ રહ્યું છે. શહેરીજનોએ વારંવાર ફરિયાદ કરી પણ કોઈ અસર ન થતાં પાલિકાના સત્તાધીશો પ્રતિ ગુસ્સો પ્રવર્તી રહ્યો છે. તો દિવસે બે વખત સફાઈ થાય છે એ વચન છે, પણ અઠવાડિયા સુધી કચરો હટતો નથી તેવી ફરિયાદ રહીશોમાં ઉઠી છે. વિડીયોમાં દેખાતા દ્રશ્યોથી સ્વચ્છતા અભિયાન માત્ર પ્રચાર સુધી મર્યાદિત રહ્યું હોવાનું સ્પષ્ટ જણાઈ આવે છે. પાલિકા તથા સફાઈ કમિટીના ચેરમેનની ઉદાસીનતા સામે નાગરિકોએ હવે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી તો નવાઈની વાત નથી. લોકો સવાલ ઉઠાવે કે જો કલોલ પાલિકા સ્વચ્છતા સર્વેક્ષણમાં ભાગ લે તો તેને ઝીરોમાંથી પણ ઝીરો માર્ક્સ મળે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. પ્રશ્ન એ છે કે શહેરીજનોના આરોગ્યના મુદ્દા પણ જવાબદારી ટાળતી કલોલ પાલિકા ક્યારે જાગશે? સંજય જાની, APNA MIJAJ NEWS, Kalol.